માસની આપણા દિવંગત એ દિવંગતોની સ્મૃતિ કે વંદના તો ખરી જ, પણ ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, એવી આપણી પૂર્વજોની અને ભાગવત ભગવાનની કૃપાથી રાધે રાધે પરિવાર આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના તૃતીય જ્ઞાન સત્રે ભાગવત ભગવાન અને વક્તા પૂજની જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પૂજન સંપન્ન કરવા નજીકના ભૂતકાળમાં જ લીમડાવાળું મેદાન સંતરામ મંદિર નડિયાદના આંગણે નડિયાદની બાજુના વસોના વતની પરમ ભગવતી પૂર્વ યજમાન માલુબેન પટેલ પરિવારને વિનંતી કરીશ કે તેઓ ભાગવત ભગવાન અને વક્તા પૂજની જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પૂજન સંપન્ન કરશે. આજે ભાદરવા સુદ નોમ રામદેવ પીર નવરાત્રીનો આજે સમાપનનો દિવસ, હરિનવમી અને અદુઃખ નોમ, અદુઃખ નોમ એવી આજની નોમ છે. હું હંમેશા કહેતો હોઉં છું કે આપણને સૌને એક એવો વારસો, એવો ઇતિહાસ, એક એવી પરંપરા, એક એવી સંસ્કૃતિ, એક એવા સનાતન ધર્મ તરફના આપણા સનાતનીઓના, આપણા પૂર્વજોની એવી ગૌરવશાળી, હમણાં જ હું કહેતો હતો કે ગંગા છે એ બીજે ક્યાંય નથી, એ ભારતમાં અને હરિદ્વારમાં જ છે. અને તેથી જ આપણી ઓળખ આપવી હોય તો હું ઘણીવાર કહેતો હોઉં છું, છે હિન્દી ફિલ્મના ગીતનું પંક્તિ પણ, હમ ઉસ દેશ કે વાસી હૈ જિસ દેશ મેં ગંગા બહેતી હૈ. બસ આમાં બધું આવી જાય છે. અને કહેવાનો મારો ભાવાર્થ એ છે કે આપણે બધા જ ભારત અને ગુજરાત, ખાસ કરીને આપણે બધા ગુજરાતથી છીએ, એટલે આપણને દેવી, સતી, જતી, તપસ્વીઓ, સ્વાતંત્ર્યવીરો, સમાજસેવીઓ, કવિઓ, લેખકો, સાહિત્યકારો, નવલકથાકારો, કોના નામ યાદ કરીએ? 52 રચનાઓ જ પણ આજે 250 કે 300 વર્ષ પછી ગાવી જ પડે તો એ ગંગા સતી પાનબાઈને વંદના અને યાદ કર્યા વગર રહી ન શકાય. અને તેથી જ આપણે Radhe Radhe education and charitable trust દ્વારા નિર્માણાધીન થઈ રહેલ ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહના આર્થિક મુશ્કેલી ભોગવતા બાળકોના અધ્યયન, અભ્યાસ, સંસ્કાર અને શિક્ષણનું પૂજ્ય દાદાના માર્ગદર્શન તળે તથાસ્તુ વિદ્યાપીઠના પ્રાંગણમાં બહુ જ નજીકના ભવિષ્યમાં આ બાળકોના શિક્ષણ ઘડતરનું કામ પણ તે છતાં નિઃશુલ્કપણે ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહના બાળકે એક પણ રૂપિયો ફી આપવાની રહેતી નથી. રહેવું, જમવું, ખાવું, પીવું, યુનિફોર્મ, પુસ્તકો, પણ એ બાળક આર્થિક મુશ્કેલી ભોગવતા પરિવાર પૈકીનો અને ભણવામાં તેજસ્વી અને ઓજસ્વી હોવો જોઈએ. અને એથી વિશેષ વાત કરીએ તો ત્યાં બિરાજતા પ્રેમ મંદિરમાંના દાદાના શબ્દોમાં જ કહું કે મીઠુડા રાધાકૃષ્ણ ભગવાન એમની દિવ્ય સાનિધ્ય, સામીપ્ય અને દર્શન એ દિવ્ય ભૂમિનું આપણે વર્ષ દરમિયાન ત્યાં જન્માષ્ટમી, બેસતું વર્ષ એટલે કે નૂતન વર્ષ, એમનો પ્રાગટ્ય ઉત્સવ વગેરે જેવા, કારણ કે ગુજરાત એ ઉત્સવો અને મહોત્સવોનું રાજ્ય છે. વિશ્વનો વધુમાં વધુ દિવસો સુધી ઉજવાતો કોઈ મહોત્સવ જો ક્યાંય ઉજવાતો હોય તો એ ગુજરાતમાં અને શારદી નવરાત્રિ. એટલે શારદી નવરાત્રિમાં પણ આપણે માની આરાધના અને ઉપાસના અને એમાં પણ પૂજ્ય જિજ્ઞેશ દાદાના અનુષ્ઠાન સાથે આપણે માની ભક્તિ અને ભજન આ વર્ષે 22/9થી 30/9 દરમિયાન ચોટીલા ખાતે શ્રીમદ દેવી ભાગવત કથાના ગાનથી કરી રહ્યા છીએ. દર વર્ષે આપણું શારદી નવરાત્રિનું આવું આયોજન હોય છે. આપણને હંમેશા એમ રહે કે હું ક્યાંય ને ક્યાંય કંઈક કરી છૂટું, આપણી શક્તિ મુજબ, આપણી મર્યાદા મુજબ. તો મારે આજે એક વાત આપના ધ્યાને મૂકવી છે કે આવા ઉત્સવ અને મહોત્સવ એટલે આપણા આગામી નવા વર્ષના દિવસો, અને એ દિવસોમાં ધનતેરસથી લઈ અને લાભ પાંચમ સુધીના મહોત્સવો અને ઉત્સવોનું આપણને બધાને વિશેષ મહત્વ અને એની આપણને વિશેષતા રહેતી હોય છે. એટલે પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવની ધનતેરસથી લાભ પાંચમ સુધીની રાધાકૃષ્ણ ભગવાનની વાઘાની સેવાઓનો એક મનોરથ આપ સમક્ષ અમે મૂકી રહ્યા છીએ, જેથી કરી જેમને પણ એ મનોરથમાં સદભાગી થવું હોય એ આ દિવસોના મહોત્સવની એ રાધાકૃષ્ણ ભગવાનની વાઘાની સેવાના એવો મનોરથી બની શકે છે. એક દિવસની આવી વાઘાની સેવા માટે 51,000 રૂપિયાના એ આપણા મનોરથથી ઠાકોરજીના વાઘાની સેવાના આપણે સદભાગી બની શકીએ છીએ. નૂતન વર્ષ એટલે કે બેસતા વર્ષની તમામ આવી સેવાઓ અને વાઘા સાથે જે કોઈને એમાં મનોરથી કે સદભાગી બનવું હોય એમણે 1,50,000 રૂપિયાના એ મનોરથથી એ બેસતા વર્ષની નૂતન વર્ષની નૂતન સેવાનો એ આપણને અવસર એ દિવસે પ્રાપ્ત થવા જઈ રહ્યો છે. આપણે જાણીએ છીએ કે વર્ષ દરમિયાન ત્યાં બિરાજતા રાધાકૃષ્ણ દેવના મંદિરની ઓરિજિનલ ફૂલોનો એક શણગાર એ આપણે વર્ષ દરમિયાન ત્રણેક વાર નક્કી કરેલો છે. જન્માષ્ટમીના દિવસે, પ્રાગટ્ય ઉત્સવે અને નૂતન વર્ષના દિવસે. હા, આપણે આવા ડુપ્લિકેટ ફૂલો તો પણ એમાં સુગંધ નથી હોતી.
એમાં પ્રદર્શન સૌંદર્ય કે દેખાવ હોય છે, પણ એમાં સુગંધ નથી હોતી. એવું વાસ્તવિક ફૂલ એટલે કે રિયલ ફૂલનો શણગાર આપણે બેસતા વર્ષના દિવસે રાધાકૃષ્ણ ભગવાનના એ દિવ્ય સાનિધ્ય અને એ દિવ્ય દેવાલયમાં કરવાના છીએ. એ ફૂલ શણગારની સેવામાં 2 લાખ રૂપિયાના મનોરથથી આપણે એ મનોરથના મનોરથી બની શકીએ છીએ. આ બધી વાત થઈ આપણા આવતા દિવસોના આયોજનોની અને આપણી એમાં યથા યથકિંચિત રીતે સહભાગિતા તરીકે જોડાવાની. પણ આજે રાત્રે એક ઉપહાર આપને આપીએ કે આજે રાત્રે 9થી 11 પૂજ્ય દાદાના સામીપ્ય સાનિધ્ય અને સંગાથે આપણે સુગમ સંગીતનો એક કાર્યક્રમ આયોજિત કર્યો છે. કલાવૃંદના અમારા કલા ઉપાસકો ગિરીશભાઈ જોશી અને જયરામભાઈ રાવલના સ્વરોમાં અન્ય સૌ એ ઉપાસના કરતા સંગીતજ્ઞોની એ આજની રાતની આ સુગમ સંગીતની એ કાર્યક્રમમાં પણ સૌને બરાબર 8:45 વાગે, મોડામાં મોડા 8:30 કહું છું, પણ મોડામાં મોડા 8:45 કલાકે અહીં સ્થાન લઈ લેવાનું રહેશે. અને પૂજ્ય દાદા પણ આપણી સૌ વચ્ચે એમના સંગાથે આપણે આ સંગીતની આરાધના અને ઉપાસનાના સહભાગી બનીશું. ગઈકાલે હું જોતો તો એક બેન બધા ફોટો લઈ રહ્યા હતા. હંમેશા ઘણીવાર આપણે ભૂલ કરી ચૂકીએ, ક્યાંક આપણે રસ્તો ભૂલી જઈએ અને ત્યારે આપણને કોઈ માર્ગદર્શન આપનારું એ સુવિચાર હોય, કોઈ આવા વિદવતજન હોય કે કોઈ એવું પ્રેરણાત્મક આપણું બળ હોય કે જે આપણને પાછા સીધા રસ્તે ચડાવે. એટલે આ સુવિચારો આપણને એક દિશા દર્શન, માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. પૂજ્ય દાદાના મુખેથી સ્ફુરેલા અને ભાર્ગવભાઈના એક આગવા અભિગમ અને પ્રયાસથી આપણે આ કથા પંડાલમાં આપણે જોઈ રહ્યા છીએ કે દાદાના મુખેથી સ્ફુરેલા અનેક સુવિચારો જે ફક્ત વાંચવા કે જોવા પૂરતા નથી, પણ એ અનુસરવાથી આપણને કંઈક ને કંઈક પામી શકાશે એવી 100% ગેરંટી. એટલે આ કોઈ જાહેરાતના રૂપે નથી કહેતો, પણ એ ગઈકાલે હું જોતો હતો, એટલે આપ સૌને એ પણ આપણે એકવાર ભાર્ગવભાઈને અને એમની સાથે મહેનત કરનારા સૌને બિરદાવીએ. અને આપ સૌને હું વિનંતી કરું કે આવીને સ્થાન લઈ લેવાને બદલે થોડી પ્રદક્ષિણા પણ કરી લેજો, જેમ પોથીની કે વ્યાસપીઠની કરો છો એમ. તો દરેક બોર્ડનું એક સુવિચાર એમાંથી કંઈક આપણને મળશે. અને એ હંમેશા મેળવવા માટે અમારા મોબાઈલ નંબર 999 888 2612 આપ આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરશો, જેથી રાધાકૃષ્ણ ભગવાનની નિત્ય શણગાર દર્શનની દિવ્ય ઝાંખી, પૂજ્ય દાદાના મુખેથી દિશા દર્શન માર્ગદર્શન આપતો એક સરસ મજાનો સુવિચાર અને ભાવિ અને વર્તમાન કાર્યક્રમોની માહિતી સીધી જ આપને એ 999 888 2612 એ મોબાઈલ નંબરના એ વોટ્સએપ ગ્રુપમાં જોડાવાથી મળતી થઈ જશે. તમને અને મને સાથ દેતી નહીં હૈ કિસી કા, ક્યા ભરોસા હૈ ઇસ જિંદગી કા. આવ્યા એને જવાનું છે, નામ તેનો નાશ છે અને આપણને હંમેશા ડર મૃત્યુનો રહે છે, પણ આવવાનું એ નિશ્ચિત છે. પણ મૃત્યુના ડરથી મુક્તિ અપાવે તે શ્રીમદ્ ભાગવત. આવા મૃત્યુના ડરથી મુક્તિ અપાવનારા આ મહાગ્રંથના તૃતીય દિવસની ગુણગાનની ગાથા આપણને સૌને પ્રેરિત કરવા ભાગવત ભગવાનના શ્રી ચરણોમાં વંદન સાથે, ગંગા મૈયાને વંદન સાથે, આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂ.જીગ્નેશદાદાને પ્રાર્થના સાથે વિનંતી કરું કે આ મૃત્યુના ડરથી મુક્તિ અપાવતા ગ્રંથનું ગાન કરી આપણને સૌને પ્રેરિત કરે. દ્વિતીય દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક નિહાળી બાદ આપણે પૂજ્ય દાદાના આ પ્રેરિત કરતા આજના પ્રવાહના એ આપણે સૌ ભીંજાઈએ અને એ મૃત્યુના ડરથી મુક્તિ પામીએ એવી પ્રાર્થના સાથે સૌનું સ્વાગત. ગંગા મૈયા કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.